આણંદ એલસીબી પોલીસની ટીમે વાસદ નજીક વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પર ટ્રકમાં વેસ્ટ ભૂસાની આડમાં સંતાડીને લઈ જવાતા લાખોના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. સમાચાર વિગતે જોઈએ તો આજ રોજ અઢારમી સપ્ટેમ્બર રાત્રે સાત કલાકે આણંદ એલસીબી પોલીસ દ્વારા મળતી અખબાર યાદી પ્રમાણે આણંદ એલસીબી પોલીસની ટીમે બાતમી મળી હતી, જે મુજબ વાસદ ટોલનાકું પસાર કરી આણંદ તરફ આવનાર ટ્રકને રોકી ચાલક ગુરપ્રીતસિંહ ઉર્ફે સોનુને પૂછપરછ કરતા ટ્રકમાં કેટલ ફીડની બોરીઓ ભરેલી હોવાનું જણાવ્યું હતું, પરંતુ મળેલ બાતમી ચોક્કસ હોવાથી પોલીસે આ ટ્રકની તલાશી લીધી હતી, જે દરમિયાન ટ્રકના પાછળના ભાગે કન્ટેનરમાં વેસ્ટ ભૂસાની પચાસ બોરીઓ મૂકેલી નજરે પડી હતી. પોલીસે આ વેસ્ટ ભૂસાની બોરીઓ હટાવીને જોતા તેમાંથી બિયર તેમજ ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ પંદર હજાર ચારસો વીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલા આરોપીને પૂછપરછ કરતા તેણે એક અજાણ્યા ઈસમ આ દારૂ ભરેલી ગાડી પનવેલથી અપાવેલ અને કચ્છ ભુજ જવાનું વોટ્સઅપ કોલના માધ્યમ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ઓગણત્રીસ લાખ ઓગણીસ હજારના દારૂનો જથ્થો તેમજ ટ્રક, મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા ઓગણસિત્તેર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ચાલક વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.